બા, તમે શું કરો હો અને તમે આમ શાંત શાંત કા બેઠા હો? તમારી તબિયત તો બરોબર હે ને?
એ કાંઈ નહીં, મને બરોબર જ છે. આ તો એમને એમ ખાલી બેઠી છું.
ઠીક બા, તો હવે તમારે મારું કઈ કામ તો નથી ને?
એ ના ના વહુ, મારે કાંઈ કામ નથી તારું, પણ ઘરનું કામ બધું થઈ ગયું ને?
હા બા, ઘરનું તો બધું કામ થઈ ગયું હે અને તમારે ચા પીવી હોય ને તો હું બનાવી દઉં.
એ ના ના, મારે ચા નથી પીવી, પણ તું તો બહુ જબરી, અત્યારમાં બધું કામ થઈ ગયું.
હા હો બા, તો હાલો આજે હું બજારમાં જઈ આવું, તમારા દીકરા ઘરે હે ને તો.
પણ આજે અચાનક તારે બજારમાં કેમ જાવું છે? કઈ વસ્તુ લેવીશ તારે?
લે કા બા, તમે ભૂલી ગયા કે કાલથી દશામાના વ્રત ચાલુ થાય છે અને હું કેટલા વર્ષથી દશામાના વ્રત રહું છું. તો આજે તમારા દીકરા ઘરે હે ને તો બજારમાંથી મૂર્તિ ને પૂજા પાની વસ્તુ ને એ બધું આમ લઈ આવી.
એ જો વહુ, મારે અત્યારના પોરમાં તને કઈ જાજુ કેવું નથી. તું 10 વર્ષ થયા દશામાના વ્રત રેસ, પણ તને એનું કઈ ફળ મળ્યું? મેં તને ગયા વર્ષે જ કીધું તું કે તું આ વ્રત મૂકી દે, પણ તું કઈ માની નહીં મારું. અને તને એવું લાગે છે કે દશામાએ તારા હાટું કઈ કર્યું એવું?
અરે બા, આ વાત ફળની નથી, સાચી શ્રદ્ધાની હે અને આટલા વર્ષથી હું શ્રદ્ધાથી આ વ્રત રહું બા, તો હવે હું કેમ મૂકી દઉં?
એ તું શ્રદ્ધાથી રેસ, પણ તારું વાંઝણું પણ તો ગયું નથી. પછી એમ કહેશે કે બા મને વાંઝણી કહે છે, પછી મને કહેતી નહીં તું.
એ બા બા, આ શું બોલો હો તમે?
એ જો દીકરા, હવે તું જાને સમજાવ, મને નથી પોહાતું કે દર વર્ષે આવા કારણ વગરના વ્રત કરે.
એ બા, હવે તો તમને સમજાવવાની જરૂર છે કે આને?
એ મેં કાંઈ ખોટું કીધું? આ 10 10 વર્ષ થયા તારી બાયડી વાંઝણી છે અને આ ઘરને એક વંશ નથી દઈ હઈ ગઈ.
બા, તો તમે એવું ન કરો, ભૂલી ગયા કે 10 વર્ષ પહેલા શું થયું તું?
એ 10 વર્ષ પેલા જે થયું તું ને એ બધું મને યાદ જ છે, અને હવે જે થાય ને એ તારે યાદ રાખવાનું છે, મારે નહીં.
પણ એમાં મારો શું વાંક હે? ભગવાને અને માતાજીએ મને આપીને સંતાન પાછું લઈ લીધું, તેમાં મારો શું વાંક?
એ તું 10 10 વર્ષ આ પૂજા અને આ કરસ, વ્રત કરસ અને આ ખર્ચા કરસ, મેં તને ના પાડી કોઈ દી?
બા, તમે ભગવાનને માતાજીના ખર્ચા જોવો હો.
એ આ 10 10 વર્ષથી આવા ખર્ચા કરસ, પૂજા લેવી, પૂજા પાઠ કરવા અને મૂર્તિ લેસ, આ ખર્ચા બધા મને નથી પોહાતા. 10 10 વર્ષ થયા તું પૂજા કરસ, તારી દશામાએ તને દીકરો દીધો એટલે તમને બેયને કહું છું કે હવે તમે સમજી જાઓ.
હવે કાંઈ કહેવામાં બા તમે બાકી રાખ્યું? એ આ દર વખતે નું થયું, હવાર હવારમાં ચાલુ થઈ જાવો અને દર વખતે વાંજણી વાંજણી કયો હો આને?
એ તારી બાયડી વાંજણી છે તો વાંજણી જ કહું ને, મને કઈ શોખ નથી થતો વાંજણી કહેવાનો. અને હવે તો ડોક્ટરે ના પાડી દીધી છે કે હવે આને સંતાન નહીં થાય. આટલા વરમાં મેં કોઈ દી કીધું?
બા, તમે બાકી શું રાખો હો? અને અત્યારમાં તમે કેટલું બોલ્યા એ તમને નથી દેખાતું.
એ બાકી શું રાખવું એટલે શું? આટલા વરમાં મેં તને કોઈ દી કીધું છે કઈ?
અરે બા, તમે જ્યારે કયો ત્યારે કઈ બાકી રાખો હો કહેવામાં? અને મેં ખાલી એટલું કીધું કે કાલે મારે વ્રત રહેવા હે, વસ્તુ લેવા જાવી હે, મૂર્તિ લેવા જાવી હે, એટલામાં જ તમે મને કેટલું સંભળાવી દીધું અને કેટલા મેણા માર્યા તમે.
એ આ બધું મફત નથી થતું. આ પૂજાપા લેવા, મૂર્તિ લેવી, એમાંય પૈસા જોઈ છે, એમને એમ નથી થતું. અને તું આ કામ કરસ એમને એમ તો નથી કરતી ને. આ જો મારા દશામાને પ્રસન્ન થવું હોત તો 2 વરમાં જ તને સંતાન દીધું હોત. આ 10 10 વરસ વાટ ન જોવી પડે.
એ બા, હવે તમે વધારે બોલો, વર્ષા કાંઈ વ્રત સંતાન માટે તો રહેતી નથી.
એ તો આ તું શું કામ કરસ એ મને કહીશ જરાક?
જો બા, તમે ખર્ચાનું કયો તો હું કમાવું ને આવડિયા વાપરે હે, પૂજા ભક્તિમાં જ વાપરે હે ને બીજે ક્યાંય તો વાપરતી નથી. અને હું કમાવું ની પૂજા ભક્તિમાં ખર્ચો કરે અને મને પોહાય, અને અમારે સંતાન નથી તો શું થયું? અમે બે સુખી હી, એટલે અમારે કઈ ચિંતા નથી. સંતાન નથી તો તમારે શું વાંધો હે બા?
એ તો હું એમ કહીશ કે આપણા ઘરે સંતાન નથી, તું કઈ ઉપરથી નથી આવ્યો, તું આ ઘરનો દીકરો જ છો. અને હવે આપણે આ પેઢીને આગળ હલાવવાની છે, એટલે તો દીકરો તો જોઈ તો ખરા ને.
એ પેઢી આગળ વધે કે ન વધે એ નસીબની વાત હે. અને વાંજણી એને કહેવાય કે જેને કાંઈ સંતાન ન હોય. બા, તમને તો ખબર હે ને, 10 વર્ષ પહેલા અમારે દીકરો આવીને ગુજરી ગયો હે.
એ ઈ વાત નહીં, 10-10 વર્ષ થઈ ગયા ને, કઈ આજકાલની તો છે નહીં.
એ હવે બસ કરો બા, જો તમને ન પોહાતું હોય તો તમારે હારે નહીં રે, બીજું શું? હાલ હવે મૂર્તિની પૂજા પો લેવા જાવ, હાલો.
એ મને આ દીકરા પ્રતિ મોહ છે ને ઈ જ મારું ખોટું છે. આ દીકરો જ મારું નથી માનતો તો વહુ મારું શેનું માને? જેમ કરવું એમ કરે, મારે શું?
ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામ તાળું મારી દશા માવડી જ રે. અરે રે એવો હેતે જમાડે કંસાર.
હે મીનાવાડાની દેવી દશામાં, રક્ષા કરજો માં, રક્ષા કરજો. અને અમારી આ વ્રતમાં કઈ ભૂલચૂક થઈ હોય તો અમારી માફ કરજો માં, અમને માફ કરજો. અને માં, તમને તો ખબર જ છે ને કે અમારા ખોળે સંતાન નથી માં, તો અમારા ખોળે સંતાન આપો માં, અમારા ખોળે સંતાન આપો. અને અમારા ઘરે પગલીનો પાળનાર આપો માં, પગલીનો પાળનાર આપો માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું દેશ દેવી દશામાં તારો ખોળો સૂનો નહીં રહેવા દઉં મારી દીકરી. હું દશામાં સાક્ષાત દીકરી રૂપે તારા ઘરે આવીશ અને મારી દીકરી, એ દીકરીનો જન્મ તારા પેટે નહીં થાય મારી દીકરી. હું સાક્ષાત દેશ દેવી દશામાં જ તારા ઘરે દીકરી રૂપે આવીશ મારી દીકરી.
એ આને ના પાડી તી તોય માયની નહીં, તોય થાપના કરી. એ આ મને લાગે કે આ બે ભેગા થઈને મને ઘરની બહાર કાઢવાના લાગે છે. જો દશામાના વ્રત કરવાથી ને બધું મળ્યું હોત ને તો ઘરે ઘરે સંતાન હોત અને માણાને બંગલા હોત, અને આ રોડ ઉપર રખડતા માણાને વ્રત કરીને બંગલાવાળા થઈ ગયા હોત. આ મારે માનતો કઈ માનતા જ નથી. એ માંગો તમારી દશામાના આગળ, હું જોઉં છું કે ક્યારે આપે છે. એ વહુ, અહીંયા મર હવે તારી પૂજા પાઠ થઈ ગયા હોય તો.
એ હા બા, આવું હું.
એ વહુ, રંધાઈ ગયું છે?
ના બા, હમણાં થઈ જાહે, હવે કરું જ છું.
એ જોતો ખરા કેટલા વાગ્યા, જમવાના ટાઈમ થઈ ગયા પણ હજી કઈ ખાવાના ઠેકાણા નથી રાંધવાના.
બા, હમણાં કરી નાખું, પણ તમે જેમ તેમ ન બોલો.
એ એવી બધી શું જરૂર હતી અત્યારે મૂર્તિને પૂજવાની? કામ ટાણે એ બધું પડતું મુકાય.
બા, હું તમને હાથ જોડું, તમે આવું ન બોલો. હું તમને બધું ટાઈમે જ દઈ દઈશ, તો તમે આવું શું કામ બોલો હો?
એ તું શું ટાઈમે દઈશ? તું જા મૂર્તિ આગળ બેઠી રે, હું મારું જમવાનું ને મારું કામ બધું હું કરી લઈશ. અને તમે કહેતા હોય ને તો તમારે બેનું રાંધી દઈશ હો.
બસ બા, આવું આડું બોલવાની જરૂર નથી. મેં તમને કઈ કીધું તો તમે આવું આડું બોલો હો.
એ આમાં હું આડું બોલી? ઓલી તારી માટીની મૂર્તિ જરૂરી છે કે અહીંયા તારી માં જેવી હાહુ બેઠી ઈ જરૂરી છે?
બા, મારા માટે તો તમે જરૂરી હો અને મા દશામાંય જરૂરી હે. હવે થોડુંક તો વેલા મોડું હાલે ને, હમણાં જઈને રાંધી નાખીશ.
એ થોડુંક વેલા મોડું હાલે, બબે કલાક મોડું ન હાલે. મારા દીકરાને 12 વાગે તે ખાવા જોઈ છે અને 11:30 તો વાગ્યા, ક્યારે તું રાંધીશ?
હવે બા, હવે હું રાંધવાનું માંડું જ છું. તમે આવી લપ ન કરો ને તો હું રાંધવાનું માંડું.
એ એક કામ કર, જા તું તારી દશામાની મૂર્તિ આગળ બેહી જા, હું રાંધી નાખીશ ને બધું કામે કરી નાખીશ.
હા બાપા, હવે હું જાવ જ છું.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા ફરતા, એ માં બેફિકર છોરુડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા.
એ કોક રોટલી આપો ખાવાની. એ બા, ખાવાનું કાંઈક આપો. એ બા, કાંઈક ખાવાનું આપો ને.
અરે રે, આવા ભિખારી શું અત્યારના માંગવા નીકળી જતા હશે?
એ બા, હું તમને કહું, મને બહુ ભૂખ લાગી, મને કંઈક ખાવાનું આપો ને.
એ ના પાડી ને કે કઈ નથી એ ખાવાનું, હાલ.
એ બા, મને બહુ જ ભૂખ લાગી, મને થોડુંક કંઈક ખાવાનું આપો ને.
એ તને ના પાડી ને કે કઈ ખાવાનું નથી, જા. આખા ગામમાં એક જ ઘર તને દેખાય છે, રોજ આવીને ઊભી રહી જાય. હાલ અહીંથી ઉપર, નથી કઈ ખાવાનું.
એ બેન, મને બહુ જ ભૂખ લાગી, મને કંઈક તમે ખાવાનું આપો ને.
દીકરી, તું અહીંયા ઊભી રે, હું હમણાં રોટલી લઈ આવું.
એ આમ શું કરવા જાસ તું?
એ બા, ઓલી છોકરી એવી હે ને, એને ભૂખ લાગી હે, એ બહુ ભૂખી હે, તો એના હાટુ રોટલી લેવા જાવું.
એ એવા કાંઈ હેવાય નથી કરવા હો. એ આપણે કઈ રોટલાની જરૂર નથી, રોજ આવીને ઊભી રહેશે અહીંયા ઉમરે.
પણ બા, એ બિચારી ભૂખી હે.
ના પાડી ને કાંઈ નથી દેવાનું. લે, આ તો જો કઈ માનતી જ નથી, આપણને તો હાવ કાકરાના ઘોડે કાઢી નાખે છે. હવે તો કોણ જાણે શું કરશે.
અરે દીકરી, તું ધીમે ધીમે ખા. અરે દીકરી, તે નથી ખાધું? અરે દીકરી, તે કેટલા દિવસથી નથી ખાધું?
મેં 3-4 દી થયા નથી ખાધું.
અરે દીકરી, તું રેસ ક્યાં?
હું આમ ગામની સીમમાં રહું.
અરે દીકરી, તારે કાકા કુટુંબ, મામા મોહાર કે કોઈ હગાવાલા નથી કોઈ?
ના, મારે તો કોઈ નથી, અને હગાવાલા હોય તે પણ હું તો ઓળખતી નથી કોઈને.
નાનેથી જ હું એકલી હું.
અરે દીકરી, તારે ભાઈ બેન કે કોઈ હે?
ના, મારે તો કોઈ હે નહીં.
તો દીકરી, તું અમારા ભેગી રહીશ? તું અમારા ઘરનું કામ કરીશ?
હા, હું તમારા ભેગી રહીશ. હું બધું તમારા ઘરનું કામ કરીશ, તમે કહેશો એ. બસ મને બે ટકના રોટલા ખાવા દેજો.
તો દીકરી, તું અહીંયા જ બેસજે, હું હમણાં આવું હો ને. એ બા, ઓલી છોકરી બારે બેઠી એને ઘરમાં લઈ આવું?
એ તારે એને ઘરમાં લઈ આવીને શું કામ છે?
એ બા, બિચારી બારે એકલી બેઠી હે, એ બિચારીનું આ દુનિયામાં કોઈ નથી અને મેં એને રોટલી દીધી ને કેવી રીતના ખાધી હતી, એને જોઈને આપણો જીવ બરે બા.
એ એને ત્યાંથી દઈ અને રડતા કરો, ખાવાનું દઈ દીધું ને હવે અહીંયાથી રડતા કરો એને. કાંઈ એને ભિખારીને ઘરમાં ન લઈ આવવાના હોય કાંઈ.
પણ બા, એનું બિચારીનું આ દુનિયામાં કોઈ નથી અને બિચારી આમ એકલી રહે હે, તે આપણા ઘરમાં આપણા ભેગી રહે તો કઈ વાંધો?
એ તને આ ઘરમાં સોનાથ આશ્રમનું બોર્ડ દેખાય છે કે જેને હોય એને ઘરમાં લઈ આવવાના? આજે એકને લઈ આવી, કાલ બેને લઈ આવ, પરમદી તમને લઈ આવ. એને શું અહીંયા રાખવાનો હોય ઘરમાં? રડતા કર, રડતા અહીંથી ના.
અરે બા, હું બધાયને ક્યાં લઈ આવવાનું કહું? હું તો એક છોકરી બિચારી બારે બેઠી હે એનું જ કહું. બા, એને જોવો તો ખરા, એ કેવી માસૂમ દેખાય હે બિચારી.
એ રોડ ઉપર નીકળીશ ને તો એવા કેટલાય માસૂમ ને ભિખારી એવા રખડતા હશે. તું શું બધાને ઘરે લઈ આવીશ? અને જો બધાને ખબર પડશે ને તો ઘરમાં લાઈન લાગશે અને આપણે બહાર નીકળવાનો વખત આવશે.
અરે બા, હું કોઈનું નથી કહેતી, હું તો એ બિચારી એક છોકરીનું જ કહું કે આપણા ભેગી રહેવા માંડે તો શું વાંધો, અમથું એનું કોઈ નથી. તો હાલો, હું તમારા દીકરાઓને જ પૂછી લઉં. જો સ્વામીનાથ, ઓલી છોકરી બિચારી બહાર બેઠી ને બહુ ગરીબ છે અને એને કીધું કે મેં 3-4 દી થી કાંઈ નથી ખાધું, મને ખાવાનું આપો ને. તો બાએ એને જેમ તેમ બોલીને કાઢી મૂકી અને હું એને રોટલી દેવા ગઈ ને તો બા કહે કે એને અંદર નહીં રાખવાના. અને પછી હું એને રોટલી દેવા ગઈ ને તો એ છોકરીએ મને એમ કીધું કે બેન, હું બહુ ગરીબ હું, મારું આગળ પાછળ કોઈ નથી, તો તમે મને અહીંયા રાખો ને. તો એ કે હું તમને કે આખા ઘરના કામ કરીને દઈશ, તમે ખાલી મને 2 ટકના રોટલા દેજો. તો સ્વામીનાથ, આપણે એને ઘરમાં રાખી.
હા, કાંઈ વાંધો નહીં, ભલે ને રે અહીંયા, એને બિચારીને બે ટકના રોટલા મળે ને આપણે બે ટકના ઘરના કામ થઈ જાય, એમાં શું?
એ હા, તો હવે ધીમે ધીમે બધાને લેતા આવો. એને લેતી આવ, એના ભાઈ બહેન ને લેતી આવ, એના હગાવાલાને લેતી આવ અને બધાને એક એક કામ હોપી દે છે. એટલે પછી તુંય મહારાણી ને હુંય મહારાણી.
પણ બા, બધાને લઈ આવવાની ક્યાં વાત હે? એને એકને લઈ આવવાની વાત હે બિચારીને.
એ તું મારા સામે ઊંચા અવાજે બોલમાં, હું તમને બેયને પ્રેમથી સમજાવું છું, એમાં તો ઉપડે.
એ સ્વામીનાથ, હું ઓલી છોકરીને લેતી આવું, બિચારી ક્યારની બહાર બેઠી હે.
હા, જા લેતી આવ.
એ હવે તો મારી આ ઘરમાં કઈ વેલ્યુ જ નથી.
બા, પણ તમે અમારી એકેય વાતનું માન્ય રાખો હો? જી વાતમાં હોય એ વાતમાં નનૈયો જ કરો હો તમે.
એ તમે બે મને કઈ પૂછો છો? તમારી મરજી હોય તમે બે એમ કરો છો.
એ તમે જે સમજો ઈ, અમારી કઈ વાત તમને સાચી લાગશે જ નહીં.
એ હવે મારી વાત તો કઈ ગમતી જ નથી. આ ડોસી કઈ ગમતી જ નથી. હવે હું આ ઘરમાં નડવા માંડી છું અને જેદી તમને ન ગમું ને તેદી પ્રેમથી કહી દેજો, એટલે હુંય વહી જઈશ આ ઘરમાંથી.
દીકરી, હાલ હવે તું ઘરમાં આવતી રહે, હું તને જે કહું ને એ કામ તું કરજે.
હા ભલે માસી, હાલો.
એ જો બાને શું વાંધો હોય ને કઈ ખબર જ નથી પડતી. બા જેમ કે ને એમ કર્યા રાખવાનું, બા જેમ કરે એમ કરવા દેવાનું, કાંઈ બોલવાનું નહીં. અને મને એટલી ખબર પડે કે તું આ દીકરીને ઘરમાં લઈ આવીને હારામ હારું થયું કામ.
મને ખબર હે કે તમને કાંઈ વાંધો નથી, પણ મને તો દુઃખ ઈ વાતનું હે કે બા એમ કહેતા હોય કે આને કાંઈ સંતાન નથી, આને કાંઈ સંતાન નથી. હું એમ નથી કહેતી કે આવી દીકરી આપણું સંતાન હે, પણ આ બા કેમ આટલી નફરત કરે હે ને બાના મનમાં શું હે ને ઈ મને નથી ખબર પડતી.
જો આપણા માટે તો હારું જ થયું કહેવાય. અત્યારે દશામાના વ્રત ચાલુ છે અને અનાથ દીકરી આપણા ઘરે આવી. એક તો આપણે કાંઈ સંતાન નહીં અને આ દીકરી હામા પગલેથી આપણા ઘરે આવી, આ તો હારું જ કહેવાય ને.
પણ ઈ બા ક્યાં સમજે હે?
એ બાને સમજવાની કઈ નથી જરૂર ને આપણે સમજાવવાની નથી જરૂર, જેમ કરે એમ કરવા દ્યો.
સમજવાનું તો કાંઈ નામ નથી લેતા અને મેણા ટોણા મારામાંથી કાંઈ ઊંચા નથી આવતા. તો હારું હાલો, ઓલી છોકરીને ઘરનું કામનું કેતી આવું.
હા જા, અને જો છોકરી નાની હે, જાજુ કામ ન કરાવતી એની પાસે હો.
ના ના, કામનું તો ખાલી એક બાનું જ છે, એને તો ઘરમાં રહેવા તો લઈ આવી હું.
હા કાંઈ વાંધો નહીં, જા.
હા.
લે, ઓલા વાળા બાજુ બહુ કચરો હે. લા ને પેલા અહીંયા વારી આવ.
એ ભિખારણ, આ શું કરસ તું?
એ બા, એ બા, મૂકી દ્યો ખેંચી વાળ. એ બા, એ બા, કાંઈ ને, હું તો આ બધું વારવા બેઠી હો.
એ તારે કોઈ હગાવાલા કે કોઈ છે કે નહીં આગળ પાછળ?
ના બા, મારે તો કોઈ નથી.
એ જો કાલ હવારે અહીંથી વહી જાજે અને કોઈ રોકે ને તો રોકાતી એ નહીં. અને આ મેં કર્યું ને એ કોઈને કહેવાનું નથી તારે.
હા બા, મારા વાળ મૂકી દ્યો, હું વહી જઈશ, કોઈને નહીં કહું.
હાલ વહી જાજે, હવાર થાય ત્યાં.
હે દેશ દેવી દશામાં, તમે શું કામ મારી હારે આવું કરો હો માં? હું આટલા વર્ષથી તમારી ભક્તિમાં મેં કાંઈ ખોટ રાખી હે માં, તો તોય તમે કેમ મારી હારે આવું કરો હો માં? હે માં, આટલા વર્ષથી મેં તમારી ભક્તિ કરી, પૂજા કરી, આટલા શ્રદ્ધાથી હું તમારા વ્રત કરું હું માં, તોય તમે મારી હારે જ કેમ આવું કરો હો માં? તો મારી હારે જ કેમ આવું થાય હે માં? તોય આવા દિવસો બતાવો હો માં તમે.
અરે છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ.
હે માં, સાક્ષાત તમે હે મીનાવાડાની દેશ દેવી દશામાં, તમે એક માં જ છો માં. તો મારા ખોળે સંતાન તમે કેમ લઈ લીધું માં? તમારે તો દેવાનો ઓખે માં, તમારાથી મારું સંતાન લેવાતું જ નથી માં, લેવાતું જ નથી. હે માં, હું કાંઈ બોલી તોય મારે કેવા મેણા સાંભળવા પડે હે માં. અને માં, તમે ધારો ને તો બધાયને બધું દઈ શકો હો માં. તમને મને દીકરો દેતા શું વાંધો પડે હે માં? અને તમે મને દીકરો દીધો તોય તમે પાછો લઈ લીધો માં, પાછો લઈ લીધો. મેં એવા શું પાપ કર્યા હે માં, તો મારે આવા દિવસો જોવા પડે હે માં, અને આવા મેળા સાંભળવા પડે હે માં.
અરે મારી દીકરી, છાની રહી જા મારી દીકરી, આવા વેણ તું ન બોલ. અરે મારી દીકરી, તારા નસીબમાં દીકરો આવી અને જન્મીને દેવ થઈ ગયો એવું તારા નસીબમાં હતું. પણ મારી દીકરી, હવે તું ચિંતા ન કર, હવે તો તારે હોનાનો સૂરજ ઉગશે મારી દીકરી.
હે માં, તમે તો દેશ દેવી દશામાં હો માં. હે માં, તમે તો દેશ દેવી દશામાં હો માં. તમે મારા નસીબ ન બદલી શકો માં. મારા ખોળે સંતાન નથી ને તો મારા હાહુ મને કેવા કેવા મેણા બોલે હે માં. અને મેં તમારી આટલી આટલી ભક્તિ કરી, આટલી આટલી પૂજા કરી, અને તમે કહો કે હોનાનો સૂરજ ઉગશે, પણ માં કેદી અને મેં તમારી ભક્તિમાં શું કઈ ખોટ રાખી હે માં? તો મારે આટલું આટલું દુઃખ વેઠવું પડે હે માં.
અરે મારી દીકરી, તારી ભક્તિ હાચી હે મારી દીકરી, તારી ભક્તિમાં કોઈ ખોટ નથી અને તારા દુઃખને તો ભાંગીને ભૂકો કરી નાખીશ મારી દીકરી. હવે તું સાંભળ, તારા ઘરે જે દીકરી આવી છે ને એ બીજું કોઈ તો નહીં પણ મારું દશામાનું સ્વરૂપ જ છે. અરે મારી દીકરી, તારા પેટે સંતાન નહીં રહી શકે, પણ મારી દીકરી, મેં દશામાએ તને દીકરી દીધી છે મારી દીકરી, જેમાં મારો વાસ છે.
હે માં, એ તમે આ શું વાત કરો હો માં? હે માં, હુંય માની લઈશ અને મારા સ્વામીનાથે માની લે હે માં, પણ મારા સાસુ નહીં માને તો?
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. આ વાત તારી સાસુ પણ માનશે અને કાલ સવારનો સૂરજ ઉગશે એટલે તારી સાસુ તારા પગે પડીને તારી માફી માંગવા આવશે મારી દીકરી. જા, હું દશામાં તને વચન આપું છું મારી દીકરી.
જય હો માં મીનાવાડાની દેશ દેવી દશામાં, તમારી જય હો.
અરે ઉઠ.
હે, આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે?
અરે તે મને ન ઓળખી? હું મારી દીકરીની માં મીનાવાડાની દેવી દશામાં.
હે દશામાં, તમે સાક્ષાત તમે માં દશામાં?
હા, હું દશામાં. હવે સાંભળ મારી વાત. તારા ઘરે જે દીકરી આવી છે ને એ બીજું કોઈ તો નહીં પણ મારું દશામાનું સ્વરૂપ જ છે. તારી વહુને પેટે સંતાન નહીં રહી શકે, પણ જા, મેં દશામાએ તને દીકરી દીધી છે, એમાં મારો વાસ છે.
હે દશામાં, મારી ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર એ કોણ છે. હે દશામાં, હવે હું કોઈ દી ઘરમાં જ બહાર નહીં કાઢું, હું મારા ઘરમાં જ રાખીશ. હું કોઈ દી એને હેરાન નહીં કરું દશામાં.
કાલ સવારનો સૂરજ ઉગે એટલે મારી દીકરીઓના પગે પડી અને માફી માંગજે. અને જો હવે તે મારી દીકરીઓને હેરાન કરી તો હું મીનાવાડાની દેવી દશામાં છોડીશ નહીં.
હે માં, હું કાલ સવારે જ જઈને એના આગળ માફી માંગીશ.
અરે દીકરી, આ કપડા આજથી તારા, કાલ હવારમાં પહેરીને તું તૈયાર થઈ જાજે. દીકરી, મને નહોતી ખબર કે તું સાક્ષાતમાં દશામાનું સ્વરૂપ હો. અને દીકરી, અમારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો તું અમને માફ કરજે. અને દીકરી, તો મને આજથી બા કહેજે.
અરે બા, તમે હવે અમારી પાસે માફી ન માંગો, તમારી કાંઈ ભૂલ નથી. મારી ભૂલ હોય ને તો મને માફ કરી દેજો.
અરે દીકરી, તારી કાંઈ ભૂલ નથી. અને તું કાલ હવારમાં ઉઠીને કપડાં પહેરીને તૈયાર થઈ જાજે, આપણે દશામાને પૂજવા જવાનું છે.
એ ભલે બા.
દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે, દશામાં પધારા મારું આંગણ પાવન થાય. શેરી રે વઢાવી રૂડા સાસિયા રે પૂરસું, ઢોલ શરણાઈ માના સામૈયા રે કરશું. આનંદ ઉમંગે માના ગરબા સૌ ગાય રે, દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. જય દશામાં.
એ વહુ, એ દીકરી, મને માફ કરજો. મેં તમને બેને બહુ હેરાન કર્યા છે, બહુ મેણા માર્યા છે. મને માફ કરી દેજો દીકરી, મને માફ કરી દેજો વહુ.
બા, તમે અમારા પાસે માફી ન માંગો, તમે તમારાથી મોટા હો.
અરે હા બા, તમે અમારી માફી ન માંગો. અને તમે કેમ અમારે આવી રીતે અચાનક માફી માંગો હો? શું થયું હે તમને બા?
એ વહુ, કાલ રાત્રે મને સપનામાં દશામાં આવ્યા અને એમ કીધું કે તારા ઘરે જે દીકરી છે ને એ મારું જ સ્વરૂપ છે અને તું કાલ સવારે જઈને એ બેની માફી માંગી આવજે, મને એમ કીધું.
અરે બા, દશામાં તો હાજરા હાજર હે, દશામાના પરચા તો અપરંપાર હે.
અરે બા, અમારી નહીં પણ મારા દશામાની માફી માંગો, તમે એના ગુનેગાર હો.
હા દીકરી, હે દેશદેવી દશામાં, મને માફ કરી દ્યો. હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું માં, મને માફ કરી દ્યો.
હે દશામાં, માર બાને એની ભૂલ સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
હે દેશ દેવી માં દશામાં, મારા બાને માફ કરી દો માં, માફ કરી દ્યો.
ભલે મારી દીકરીઓ, તમારા બેના કહેવાથી હું માફ કરું છું, પણ હવે જો તે મારી દીકરીઓને હેરાન કરી કે મારા વ્રત કરવાની ના પાડી તો હું મીનાવાડાની દેવી દશામાં છોડીશ નહીં.
બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય, જય દશામાં.
બોલો દશામાની જય, દશામાની જય, જય દશામાં, દશામાં.
હું કોણ? સાંઢડીવાળી મીનાવાડાની દેવી દશામાં. જો કોઈ મારા છોરુને હેરાન કરે અને એનો તો હું મૂળિયા ન ઉખાડી નાખું તો તો હું દશામાં નહીં.
એ હાલ માડી હાલ તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માં લેજે સંભાળ.